મોરબી મહાનગરપાલિકાએ આજે બુધવારે વન વીક વન ઝુંબેશ અંતર્ગત હાઉસિંગ બોર્ડમાં ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં મહાનગરપાલિકાએ આશરે પચાસ જેટલા ગેરકાયદે દબાણોનું ડિમોલેશન કર્યું હતું. આ ગેરકાયદે દબાણો તોડી પાડીને પાંચેક જેટલા મકાનોને પાંચ દિવસની મુદત આપવામાં આવી છે. આ બાબતે વાત કરીએ તો મોરબી મહાનગરપાલિકાની ટીમ દ્વારા વન વીક વન રોડ ઝુંબેશ અંતર્ગત આજે બુધવારે શનાળા રોડ પર હાઉસિંગ બોર્ડમાં ગેરકાયદેસર દબાણો ઉપર ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ વિસ્તારમાં મહાનગરપાલિકાના બે જેસીબી દ્વારા સાર્વજનિક જગ્યામાં ખડકાયેલા પચાસ જેટલા છાપરા સહિતના દબાણોનો સફાયો કરી નાખ્યો હતો. જ્યારે અહીં રહેલા પાંચેક મકાનોમાં લોકો રહેતા હોય તેઓને આ દબાણ હટાવવા પાંચ દિવસનો સમય આપવામાં આવ્યો છે. આ અંગે ડેપ્યુટી કમિશનર સંજય સોનીએ જણાવ્યું કે આ સાર્વજનિક જગ્યામાં ખડકાયેલા દબાણો હટાવીને અંદાજે બે હજાર ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરાવવામાં આવી છે. આ જગ્યા ઉપર સાર્વજનિક સુવિધા વિકસાવવા મ્યુનિસિપલ કમિશનર સાથે ચર્ચા કર્યા બાદ નિર્ણય લેવામાં આવશે. Report by Shrikant Patel, Morbi.
Housing સોસાયટીના વિસ્તારમાં આજે લગભગ અઢીસો મીટર લેન્થ અને આઠ મીટર વિડ્થ એટલે કરીબ બે હજાર મીટર સ્ક્વેરનું દબાણ કોર્પોરેશનની ટીમ દ્વારા વન વીક વન રોડ અંતર્ગત દૂર કરવામાં આવ્યું છે. અને આ જે દબાણ છે એ પરમ દિવસને અમારી સ્વચ્છતાની વિઝિટમાં ધ્યાન ઉપર આવ્યું હતું કે જે રોડ પૈકીની જમીન છે એમાં ઘણું બધું એન્ક્રોચમેન્ટ થઈ ગયેલું હતું, તો એના માટે અમે આ કાર્યવાહી આજે કરી છે અને એવા બીજા પણ જે વિસ્તારો ધ્યાને આવશે એમાં કાર્યવાહી ચાલુ રહેશે. બધાને અપીલ છે કે આપ લોકો પોતાનું દબાણ જે છે એ જાતે દૂર કરી લેશો તો આપને પણ મુશ્કેલી નહીં થાય અને અમે પણ સારી રીતે આપની મદદ કરી શકશું.